દેશના માખણીયા ડુંગર પર બિરાજમાન એવા મેલડી માએ ઉજ્જૈનના રાજા વીર વિક્રમને આપેલા પરચાની વાત કરીશું. હવે છે કે ઉજ્જૈન નગરીના રાજા વિક્રમ 18 ભાષાના જાણકાર હતા અને સ્વભાવે ખૂબ જ સરળ અને વિવેક હતા. એક દિવસ રાજાને એમ થયું કે મારે યોગ્ય સિદ્ધિ મંત્ર શીખવો છે, પણ આ મંત્ર કામરૂ દેશમાં જ શીખવામાં આવતો હતો. હવે વિક્રમ રાજાને તો આ મંત્ર શીખવાની તાલાવેલી લાગી એટલે એક રાત્રે રાજા કામરૂદેશ જવા માટે નીકળી ગયા. કામરૂદેશના જંગલમાં અંતર બાવા પોતાની સાધના કરી રહ્યા હતા. તેની પાસે જઈને રાજા અલખ નિરંજન બોલ્યા. રાજાનો અવાજ સાંભળી બાવા બાવળિયાનાથે આંખો ખોલી અને પૂછ્યું, કોણ છે તું? અહીં શા માટે આવ્યો છે? ગુરુ મહારાજ, હું ઉજ્જૈન નગરીનો રાજા વિક્રમ અને હું યોગ્યસિદ્ધિ મંત્ર શીખવા આવ્યો છું. આ વાત સાંભળી બાળીનાથે પૂછ્યું, તું આ મંત્ર શીખીને શું કરીશ? ત્યારે રાજાએ કહ્યું, હું આ મંત્ર મારી પ્રજા માટે શીખવા આવ્યો છું. આ વાત સાંભળી બાવાજી રાજાને યોગ્ય સિદ્ધિ મંત્ર શીખવાડવા તૈયાર થઈ ગયા, પરંતુ તેમના માટે એક શરત રાખી. બાવાજી બોલ્યા કે રાજા કાળી ચૌદસની રાત્રે પૂતળી વાવના તળિયેથી પાણીનો એક લોટો ભરીને લાવેને તો હું તને યોગ્ય સિદ્ધિ મંત્ર તૈયાર થઈ ગયા. હવે થોડા દિવસોમાં કાળી ચૌદશ આવી એટલે વિક્રમ રાજા શરત પૂરી કરવા રાજા વિક્રમ 1 વાગ્યે પૂતળી વાવ પાસે આવ્યા અને એક લોટો લઈને વાવના પગથિયાં ઉતરવા લાગ્યા. 501 પગથિયાં ઉતર્યા ત્યારે વાવમાં સૂતી પૂતાવળો જાગી અને વાવના ગોખલે ગોખલેથી કિલકારીઓ આવી સંભળાવવા લાગી. એવો અવાજ સાંભળી રાજા વાવના તળિયે ઉતરી ગયા. રાજા તને ખાઉં, રાજા તને ખાઉં એવો અવાજ સંભળાતો હતો. આ અગાઉ અહીંયા અનેક રાજા પાણી ભરવા આવેલા પણ કોઈ રાજા અહીંયાથી જીવતા પાછા ગયા નહીં. બધા રાજાઓ મળી વાવમાં 1200 જેટલા પૂતળો રહેતા હતા. રાજાઓ તો ઉપર આવવા મહેનત કરે છે પણ તેનાથી હલાતું નથી. પૂતળા હસવા માંડ્યા અને બોલ્યા, હજુ સુધી કોઈ રાજા જીવતો બહાર નીકળ્યો તો તું ક્યાંથી નીકળીશ? આવી વાતો સાંભળીને રાજાને થયું કે મોત સામે આવીને ઊભું છે. આવા સમયે રાજાએ તેની કુળદેવી હરસિદ્ધિ માતાને યાદ કરે છે એટલે થોડી જ વારમાં હરસિદ્ધિ માતા પ્રગટ થયા અને બોલ્યા, હે રાજા, શા માટે આવ્યો છે? રાજાએ તેની આખી વાત કરી ત્યારે માતાજી બોલ્યા, મને કીધું હોતને તો હું જ તને મંત્ર શીખવાડી દીધો હોત, પણ હું હવે તારી કોઈ મદદ નહીં કરી શકું. આટલું કહી માતાજી ત્યાંથી અદૃશ્ય થઈ ગયા.
કુળદેવીએ મદદ કરવાની ના પાડી એટલે રાજાનો ડર વધી ગયો અને તેને 64 જોગણીઓનો મંત્ર આવડતો હતો ત્યારે 64 જોગણીઓ યાદ કરી મંત્ર જાપ શરૂ કર્યો. થોડી જ વારમાં 64 જોગણીઓ પ્રગટ થઈ પરંતુ ત્યારે પણ રાજાને કુળદેવીની જેમ મદદ કરવાની ના પાડી અને અદ્રશ્ય થઈ ગયા. હવે કોઈ મદદ કરતું નથી એટલે રાજા ઊભો થઈને બોલ્યો, આ કામરૂ દેશમાં છે કોઈ દેવી દેવતા, પીર પૈગંબર છે કે કોઈ મને જીવતું બહાર કાઢી શકે તો હું તમે જેમ કહેશો એમ કરવા તૈયાર છું. આવો વચન વીર વિક્રમ આપું છું. રાજાનો અવાજ કોઈએ ન સાંભળ્યો પણ માખણીયા ડુંગરવાળી મા મેલડીએ સાંભળ્યો અને તે રાજાની સામે પ્રગટ થયા. તેમની માના પગના ઘૂંઘરા વાગ્યા અને 1200 ભૂત ભાગ્યા. માતાજીને કોઈ રાજા બોલ્યો, હે માતાજી, તમે કહેશો એમ હું કરીશ પણ મને આ વાવમાંથી બહાર કાઢો. આ સાંભળી મેલડી મા બોલ્યા, હે રાજન, તું વચન આપે છે ને એટલે હું તારો વાળ પણ વાંકો ના થવા દઉં. આમ કહીને મા રાજાને બહાર કાઢે છે ત્યારે રાજાએ માતાજીને નમન કરીને પૂછ્યું, બોલો માતાજી, હું તમારી માટે શું કરીશ? ત્યારે મેલડી માએ જવાબ આપ્યો, હું મેલડી મા તારે કાળજાનો ભોગ જોઈએ. ત્યારે વિક્રમ રાજા પોતાની કટારીથી કાળજું કાઢવા જાય છે ત્યારે મેલડી મા બોલ્યા, નાના વિક્રમ, આજે નહીં, બરાબર એક વરસ ગઠરૂઠિયા મસાનમાં આવજે ત્યારે હું તારું કાળજું ખાઈશ. ભલે માડી ભલે. એમ કહીને રાજા પોતાના રાજમાં આવે છે. આમ કરતા કરતા સમય ગયો અને કાળી ચૌદશની રાત આવી. વિક્રમ રાજા કતાર લઈને તૈયાર થઈને ઉજ્જૈનની ભંવરી બજાર તરફ નીકળ્યો. ચાલતા ચાલતા ઉજ્જૈનના ઉગમના દરવાજે આવે છે ત્યાં ચાર જોગણીઓ હાથમાં ખપ્પર લઈને આવે છે. આને જોઈ વિક્રમ રાજા બોલ્યા, હે જોગમાયા, કોણ છો તમે અને ક્યાં જાઓ છો? જોગણી બોલ્યા, વિક્રમ, તારા ઉજ્જૈનમાં જઈએ છીએ. તારી ઉજ્જૈન નગરીની ભંવરી બજારમાં સાતમા માળેથી ઝંખુરી હાથી ભંગા ઢોલિયા ઠારી શિવાયાન સૈયરની બાઈ મારા મંત્ર પઢે છે અને આ ખપ્પર રોગ રોગના છે જે મારી આ ઉજ્જૈન નગરીમાં ઠાલવી નાખીશું એથી 6 મહિના સુધી તારી ઉજ્જૈન નગરીમાં માણસો મર્યા જ કરશે. આમ તારું નગર જીવતું જાગતું મસાન બનશે અને તારી નગરી ઉજ્જડ થશે. આ સાંભળી વિક્રમ રાજા ખૂબ દુઃખી થાય છે અને મા મેલડીને યાદ કરે છે અને કહે છે, હે ખપ્પર જોગણીઓ, તમે અહીંથી એક પગલું પણ આગળ વધશો તો તમને મા મેલડીની આણ છે. આમ ચારેય જોગણીઓ પથ્થર બની ગઈ અને વિક્રમ રાજા રૂખિયા મસાણમાં આવ્યા. મસાણના ઉગમના દરવાજે કાળભૈરવ અને મા કાળકા બેઠા છે. કાળકામા જાણતા હતા કે રાજા વિક્રમ મા મેલડીને કાળજું દાનમાં આપવા જાય છે અને જો કાળજું નીચે જમીન પર પડશે તો માતાજી દાન નહીં સ્વીકારે અને રાજા ફરી સજીવ નહીં થઈ શકે એટલે કાળભૈરવ માણસનું રૂપ લઈને રાજાની પાછળ છુપી રીતે મોકલ્યો અને કહ્યું જાવ કાલભૈરવ, વિક્રમ જ્યારે કાળજું કાઢે ને ત્યારે તમે ઝીલી લેજો અને મા મેલડીને આપી દેજો. અને આ બાજુ મહેલમાં આવું બન્યું કે વિક્રમની ઘણી રાણીઓ હતી એમાંથી સાથુરા નામની રાણી કંઈ ચતુર હતી. એને થયું કે મારા સ્વામી આજે કાળી ચૌદશની રાતે ક્યાં જાય છે તે મારે જાણવું છે. એની ખાતરી કરવા રાણી સાથુરા પુરુષનો પોશાક પહેરી હંસનો ઘોડો લઈ નીકળી પડ્યા. ઘોડાના ડગલાં શિપ્રા નદીમાં પડતા અને બાવા નાથ બહાર આવી ત્રણ મંત્ર બોલ્યા અને રાણી અને ઘોડાને શિપ્રા નદીમાં પથ્થર બનાવી નાખ્યા. આ બાજુ વિક્રમ રાજા મસાણમાં આવ્યા. સામે મા મેલડી ચાલતી આવે છે. માના છૂટા વાળ છે, શરીર પરથી લોહી નીકળે છે, જાણે કોઈને ખાતી હોય એવું મા મસાણી મેલડીનું રૂપ છે. મા મેલડીના એક હાથમાં છરી છે અને બીજા હાથમાં ખપ્પર છે. મેલડીમા આવીને રાજા વિક્રમને જોઈ માતાજી ખડખડાટ હસીને બોલ્યા, હે રાજા વિક્રમ, લાવ મારો ભોગ લાવ. વિક્રમ રાજાએ કટારી કાઢી છાતી પર મારી તો કાળજું બહાર પડ્યું અને કાલભૈરવે ઝીલી લીધું એટલે માતાજી બોલ્યા કે તું કોણ છે? કાલભૈરવ બોલ્યા, મને માફ કરજો, મને શ્રાપ ન આપતા, હું કાળભૈરવ છું, મને મા કાળકાએ મોકલ્યો છે. આ રાજાનું કાળજું જમીન પર ન પડવા દેતા, નહીં તો માતાજી ભોગ નહીં સ્વીકારે. લાખ મરજો પણ લાખનું પાલનહાર ન કરતા. લો આ તમારો ભોગ. મેલડીએ ભોગ સ્વીકાર કર્યો. તમે બોલ્યા કે આ કાળજું વિક્રમની છાતી પર મૂકો. કાલભૈરવે એ કાળજું પાછું મૂક્યું અને તરત જ રાજીવન થઈને બેઠા થયા. રાજા મેલડી માના પગમાં પડી ગયા અને બોલ્યા, મા તમે મારા રાજમાં આવો. ત્યારે માતાજી બોલ્યા, સોનાની પાદુડી છવી બનાવ અને ગાયના ગોબરેથી ડાક વગાડી વધામણાં કર અને તારા સોનાના સિંહાસન પર મૂકો અને જો તારા મહેલમાં કંકુના પગલાં પડે ને તો માનજે કે મા મેલડી આવી છું. મારો બોલ ખોટો પડે ને તો હું માખણિયા ડુંગરવાળી મસાણી મેલડી ના કહેવાઉં. રાજા રાજમહેલમાં આવીને જુએ છે તો રાણી ગાયબ છે અને મા મેલડીને પોકાર કરે છે એટલે મેલડી રાજાનો વેશ લઈ બાવળિયા બાવાના મઢે આવે છે અને બોલ્યા, બાવળીનાથ બહાર નીકળ.
બાવળીનાથે બહાર નીકળી પાણીની અંજલિ છાંટી. મેલડી માતાના સ્વરૂપ બદલાયા અને સાતમા સ્વરૂપમાં મેલડી માં કાળી નાગણી બની બાળીનાથને પગે લપટાણા. બાળીનાથ બોલ્યા, દેવી, મારી ભૂલ થઈ ગઈ, તમે કોણ છો? ત્યારે મેલડીમાં પ્રગટ થયા અને બોલ્યા, હું માખણીયા ડુંગરની મેલડી છું. આ સાતુડા રાણીને પથ્થરમાંથી મુક્ત કરો. બાલીબાએ અંજલિ છાંટી અને રાણી તેના અસલ રૂપમાં આવી ગયા. રાણીએ રાજમહેલમાં આવી રાજાની માફી માંગી. બીજા દિવસે ઉગતા સાથે ડાક સાથે ડમર વગાડીને માના સામૈયા કરી સિંહાસન પર છબી મૂકી. ત્યાં કંકુના પગલાં પડ્યા અને મા મેલડી ઉજ્જૈનમાં બેઠા પછી રાજા સિંહાસન સૈયરને પકડી અને દંડ આપ્યો. પછી ચારે જોગણીઓ અદ્રશ્ય થઈ ગઈ. તો મિત્રો, આ વાત મેલડીમાએ આપેલો વિક્રમને પડછાયાનો ઇતિહાસ છે. તો અમારી વાર્તા પસંદ આવી હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.